હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? તો મજામાં જ હોય. આપણા vlog, આપણા શોર્ટ જોતા હોય, આપણે સપોર્ટ કરતા હોય, મોજે મોજ ને રોજે રોજ હોય બાપલિયા. તો આજે આપણે જવાનું છે ફરી એકવાર બહાર. તો કઈ બાજુ જાય છે અને હું કારણસર જાય છે એ તમે આગળ વિડીયોમાં જોજો અને કન્ટિન્યુ રહેજો, video પૂરો જોજો અને સપોર્ટ કરજો. હાલો ફ્રેન્ડ, તો આપણે આવી ગયા છે અહીંયા મંદિરે. તો આજે અહીંયા બ્રહ્મભોજન છે. તો બ્રહ્મભોજન છે યુકેથી મહેશભાઈ ભાયાણીના દાદાનું તિથિ છે, એના માટે બ્રહ્મભોજન ગોઠવું છે. તો એ બ્રહ્મભોજન છે. તો આપણે આવી ગયા છે. ભૂદેવો હજી હવે આવશે. આપણે ઘરના બધા આવી ગયા છીએ અને આ ચેતનદા બેઠા છે. આ માનસી શ્રદ્ધાબેન સ્કૂલેથી આવી ગયું છે. ગઈકાલે અહીંયા જ કાર્ય હતું. અને આ માતાજી છે, દર્શન કરી લઈએ. માનસી, આ ખુલશે તારાથી?
ટ્રાય કરો.
હાલો, તો આપણે મંદિરના દર્શન કરી લઈએ મસ્ત મજાના.
જો આપણી રસોઈ આવી ગઈ છે ને મુકેશભાઈ આપણા પીરસવા માંડ્યા છે. બધા ડબરા ભરે, બધા ડબરા ભરીને બધું લઈ આવ્યા. પોતાના ઘરેથી બનાવ્યું છે. જો આ ભાત, આ મેન વસ્તુ ગુલાબ જાંબુ, કાચું, થાળી વાટકા, મસ્ત રસભર્યું શાક. પછી અહીંયા રોટલી છે, અહીંયા ફરફર. તો હું ભૂખ લાગી ને? આવું કંઈક રસોઈનું હાલે છે અહીંયા. મસ્ત બધા મોટા મોટા ડબરા ભરીને લઈ આવ્યા. હજી અહીંયા મેન વસ્તુ કંઈક છે. શું છે? ઓ my God, khaman dhokla, khaman dhokla, khaman dhokla અને ગુલાબ જાંબુ, ફરફર ને. હું ભૂખ લાગી મમ્મી?
બહુ લાગી. આપણે પીરસી દઈએ પછી આપણે.
શ્રદ્ધા, ભૂખ લાગી? જો આ પીરસે છે.
તમે બધા ફોન કરો.
હા.
માનસી, કોઈ થાળી ના પડતી.
ના રે ના.
બસ, મેન મુદ્દો.
કા માનસી?
હમ.
બધા video જોઈને એમ થાય ને કે મારી મમ્મી કામ કરે.
હા, જો અહીં થાળી છે, બધા જમવા બેઠા.
બધા જમવા બેસી ગયા છે.
બધા જમવા હાલો.
બધા ભૂદેવો જમવા બેસી ગયા છે.
હા.
થાળી પીરસાય છે કે?
થાળીઓ પીરસાય છે.
હાલો બધા હરિહર કરવા કે?
બધા જમવા આવો, જમવા.
મુકેશભાઈ, રાખી દો, હાથે લઈ લો, હા, રાખી દો, હાથે લઈ લો. પ્રવીણભાઈ થાળી ત્યાં રાખજો હમણાં પ્રવીણ આવે. અને આ પ્રવીણ કાકા
જો.
એ તો
જો આ કંઈક બીજું શાક છે.
આ બટાટાનું શાક.
બટાટાનું શાક છે. જો આ બધા જ જમવા બેસી ગયા છે હવે.
થઈ ગયા છે બધા.
11 બ્રાહ્મણ. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
મણિભાઈ, મણિભાઈ, ઉભા રહી, ઉભા રહી, પાછળ ઉભા રહી. એ ત્યાં આવે છે, ત્યાં મણી અહીંયા પાછળ છે અહીંયા.
માજી. જો ભાઈ, હવે જમણવાર ચાલુ થઈ ગયો અને બધા જમવા માંડ્યા છે.
માથે જ બેન મારવાનું જમાડે છે મહેશભાઈ. video નો બેફાન કરી બાજુ. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, મજા તો કઈ વાંધો નહીં,
ચેતનાદા, બધા જ જમવા માંડ્યા છે. જમણવાર આપણો ચાલુ થઈ ગયો છે.
કઈ વાંધો નહીં, ગાડી
કોઈને જમવું હોય તો હાલો જમવા બધા મિત્રો આપણા. જો બધા જમવા માંડ્યા છે. જો જમણવાર ચાલુ થઈ ગયો, જેને પણ જમવા આવવું હોય.
ધીમે ધીમે મોબાઈલ ફેરવે દીકરા.
મમ્મી બધાને એક લઈ લીધો ધીમે ધીમે.
હો હો, આમાં હાથે હો બધા જેને લઈ લેજો.
અહીં થાળી બાકી છે.
માનસીબેન, હરખું પીરસજો. એ માનસીબેન, હરખું પીરસજો. બે ત્રણમાં શું ખાવી કા માનસી?
બે તો બે
નિરાતે હો માનસુ.
તો એક બાબો આવી ગયો. હે? કનુગીરી, કનુગીરી, એમાં ભેગા થઈ ગયા ગોજીવાળા દુકાને. કનુગીરી. ગોજીવાળા દુકાને છે, 15 રૂપિયા લીધી લોકો, ખોખો વાળી. મને શું કરું કનુગીરી, એટલી બધી લોકો ખોખો વાળી. તો બધા ભૂદેવ જમાડવાના છે ને, ભૂદેવને બધા લોકો દક્ષિણા દેવાની છે. મને કે અમને બાવા નથી જમાડવા કે? ના, બાવા નથી જમાડવા કે. તો એક આવી ગયો જો. નસીબમાં આવે ને એના? હા? ભાયાણી પરિવારના નસીબમાં હોય ને?
હા, તો સાહેબ કહો કે તોય ધરાર આવી ગઈ.
એટલે નસીબમાં આવે ને ભાઈ.
હું જોતો ધતુરિયાથી અહીંયા.
લ્યો.
ઓલી ફેરે
ધતુરિયાથી મૂકી એવા નસીબમાં હશે ને.
ઓલી ફેરે બાબુ હતા.
ચેતનભાઈ,
એને કામ કરો.
હું વિચાર કરો, ધતુરિયાથી અહીં પહોંચી ગયો.
હા હો.
જમવા નસીબમાં હશે ને.
બસ.